નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 6 વિષય છે હિન્દી, તેમાં પહેલા સેમેસ્ટરમાં પાઠ પાંચમો, આ પાઠનું નામ છે ધરતી કો મહકાઈએ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 6, તેમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ પાંચમો, તેમાં પેલો પ્રશ્ન, સહી વિકલ્પ ચુનકર બોક્સ में क्रम लिखिए. પેલો પ્રશ્ન, ફૂલ હમેં જીવન में क्या દેતે હૈ? તો જવાબમાં આવશે ઓપ્શન ડ, મુસ્કુરાહટ. બીજો પ્રશ્ન, સૂરજ હર રોજ ક્યા ફેલાને કા કામ કરતા હૈ? પ્રકાશ, ઓપ્શન બ. ત્રીજો પ્રશ્ન, દીપક ખુદ જલકર જગત કો ક્યા દેતા હૈ? રોશની, ઓપ્શન ડ. ચોથો પ્રશ્ન, કવિ કિસકો જગ में નામ કમાના કહેતે હૈ? इंसान को. पांचवा प्रश्न, आंधी और पानी को कौन सहता है? ફૂલ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નિમ્નલિખિત પ્રશ્નો કે उत्तर लिखिए. તેમાં પહેલો પ્રશ્ન, आपके आसपास कौन कौन से फूल दिखाई देते हैं? जवाब, हमारे आसपास गेंदा, चमेली, गुड़हल और चंपा के फूल दिखाई देते हैं। बीजो प्रश्न, प्रकृति के तत्व कौन कौन से हैं? प्रकृति के 5 तत्व हैं, पृथ्वी, जल, अग्नि, वायु और आकाश। त्रीजो प्रश्न, दीपक दुनिया को कैसे रोशन करता है? दीपक अपने हृदय को जला जला कर जग को रोशन करता है। चौथो प्रश्न, हम किस तरह धरती को महका सकते हैं? जवाब, धरती को स्वच्छ बनाने के लिए हमें कूड़े कचरे को इधर उधर न डालकर कूड़ेदाने में डालेंगे। धरती को सुंदर बनाने के लिए हम अधिक से अधिक पेड़ लगाएंगे। हम बाग और फुलवारियां लगाने की प्रवृत्ति में सहयोग देंगे। पांचवा प्रश्न, सूरज की किरणें जगत को कैसे चमकाती है? जवाब, सूरज की किरणें अंधकार को दूर भगाकर सारे संसार को प्रकाशित करती है। छठो प्रश्न, सूरज की किरणें हमें क्या संदेश देती है? जवाब, सूरज की किरणें प्रतिदिन धरती पर आती है और वे रात के अंधेरे को दूर करके सारे संसार को प्रकाशित करती है। इससे सीख मिलती है कि दूसरों के जीवन को हमेशा प्रकाशित करना चाहिए। सातवां प्रश्न, जगत में नाम कमाने के लिए आप क्या क्या करेंगे?
जगत में नाम कमाने के लिए हमें सदा अच्छे काम करने चाहिए। दिन ही दिन लोगों की सेवा करनी चाहिए। ત્યાર પછી પ્રશ્ન નંબર 3, તેનો અવિભાગ. નિમ્નલિખિત વર્ણો કો કોઈ ભી માત્રા લગાકર શબ્દ લીખીએ. તો ચાલો જોઈએ, અહીં જે વર્ણો આપેલા છે તેમાં આપણે માત્રા લગાવી અને શબ્દ બનાવવાનો છે. ર પરથી રંગ, ગ પરથી કાગજ, ક કલમ, જ જગત, ફ ફૂલ અને મ પરથી મગર. પ્રશ્ન નંબર 3, તેનો બ વિભાગ. उदाहरण के अनुसार शब्द में दिए गए वर्णों का प्रयोग करके नीचे शब्द लिखिए। તો ચાલો જોઈએ. પ્રસંગ, કથા, તેના આધારે આપણે અલગ અલગ શબ્દ બનાવવાના છે. પ્રસંગ, કથા, સંગ, થાક. પ્રશ્ન નંબર 4, નિમ્નલિખિત શબ્દો કા વાક્ય મેં પ્રયોગ કીજીએ. ઉજાલા, તો તેમનું વાક્ય બનાવ્યું છે, ચારો ઓર ઉજાલા હે. દીપક, તેમનું વાક્ય, દીપક ખુદ જલકર दूसरों को रोशनी देता है। सूरज, વાક્ય, सूरज सबको रोशनी देता है। પ્રકૃતિ, તેમનું વાક્ય, પ્રકૃતિ કા નજારા કાફી સુંદર હે. રોશન, વાક્ય, તુમ મેરા નામ રોશન કરના. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નિમ્નલિખિત શબ્દો કો ઉચિત ક્રમ મેં રખકર અર્થપૂર્ણ વાક્ય લીખીએ. અહીં જે વાક્ય આપેલું છે તેમના શબ્દો આડાઅવળા છે, તેમને આપણે યોગ્ય ક્રમમાં ગોઠવી અને વાક્ય ફરીથી લખવાનું છે. તો ચાલો જોઈએ, પેલું વાક્ય બનશે ધરતી કો સુંદર બનાના ચાહીએ. બીજું વાક્ય, ફૂલ હમેં જીવન મેં મુસ્કુરાહટ દેતે હૈ. ત્રીજું વાક્ય, સૂરજ સબકા જીવન દાતા હૈ. ચોથું વાક્ય, દીપક જગત કો રોશની દેતા હૈ. પાંચમું વાક્ય, સૂરજ પ્રકાશ ફેલાતા હૈ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, ઉદાહરણ કે અનુસાર સમાન પ્રાસ વાલે શબ્દ લીખીએ. અહીં આપણે સમાન પ્રાસવાળા શબ્દ લખવાના છે. તો ચાલો જોઈએ, પેલામાં છે જાના, તો કે ખાના, પીના, સોના, ખેલના. પઢકર, લીખકર, સુનકર, કહકર, દેખકર. લિખાઈ, પઢાઈ, ઇકાઈ, સુનાઈ, સફાઈ. प्रश्न नंबर 7, निम्नलिखित शब्दों का वचन परिवर्तन करके उसका वाक्य में प्रयोग कीजिए। गमला, गमले, वाक्य, वहाँ कई सारे गमले हैं। लड़की, लड़कियाँ, वाक्य, मैदान में लड़कियाँ खेल रही है। आफत, आफतें, वाक्य, कश्मीर के ऊपर कई सारे आफतें हैं। हम, मैं, वाक्य, मैं काफी खुश हूँ। नदियाँ, नदी, નર્મદા ગુજરાત કી સબસે બડી નદી હૈ. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, તેનો અવિભાગ. નીચે દિએ ગયે શબ્દો કે સમાનાર્થી શબ્દ કવિતા में से ઢૂંઢકર વાક્ય બનાવીએ. તો ચાલો જોઈએ. જલ, તો તેનો સમાનાર્થી શબ્દ પાણી. અને આ જે શબ્દ સમાનાર્થી શબ્દો છે તે આપણે કવિતામાંથી શોધીને લખવાના છે અને તેના વાક્ય બનાવવાના છે. વાક્ય, મેને ઉસે પાણી કે લીએ તરસતે પાયા. તિમિર, તો તેનો સમાન શબ્દ અંધેરા. વાક્ય, અંધેરા ઉનમે જાન ડાલ દેતા હૈ. સંસાર, તો તેનો સમાન શબ્દ લોક. વાક્ય, મેરે દાદાજી પરલોક ચલે ગયે. હૃદય, તો તેનો સમાન શબ્દ ઉર. વાક્ય, હમારે ઉર મેં સબકે લીએ પ્રેમ હોના ચાહીએ. દિનકર, તો તેનો સમાન શબ્દ સૂર્ય. વાક્ય, સૂર્ય પ્રકાશ દેતા હૈ. ત્યાર પછી પ્રશ્ન નંબર 8નો બ વિભાગ. નિમ્નલિખિત શબ્દો કે વિરુદ્ધાર્થી શબ્દ लिखकर उसका વાક્ય में પ્રયોગ કીજીએ. ધરતી, તો તેનો વિરોધી શબ્દ આકાશ. વાક્ય, આકાશ में पंछी ઉડ રહે હૈ. ડરપોક, તો તેનો વિરોધી શબ્દ નિડર. વાક્ય, वो निडर इंसान है. સવાલ, તો જવાબ. વાક્ય, इसका जवाब काफी शानदार है. પ્રકાશ, અંધેરા. વાક્ય, રાત કો કાફી અંધેરા હૈ. પાંચમું છે દિન, રાત. વાક્ય, રાત કાલી હોતી હૈ. સુગંધ, દુર્ગંધ. વાક્ય, इससे દુર્ગંધ આ રહી હૈ. ત્યાર પછી પ્રશ્ન નંબર 9નો અવિભાગ. निम्नलिखित वाक्यों में से सर्वनाम दर्शाने वाले शब्दों को रेखांकित कीजिए और कोष्टक में लिखिए. તો ચાલો જોઈએ. પેલું વાક્ય છે તેમાં સર્વનામ યહ, બીજા વાક્યમાં એ, ત્રીજા વાક્યમાં હમ, ચોથા વાક્યમાં વહ અને પાંચમા વાક્યમાં કોણ. આ જે પાંચ શબ્દો છે તેની નીચે તમારે લીટી કરવાની રહેશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 9નો બ વિભાગ. નીચે દિએ ગયે વિકલ્પ में से સર્વનામ પહચાન કર ઉનકા વાક્ય में પ્રયોગ કીજીએ. તો અહીં જે શબ્દો આપેલા છે તેમાંથી જે સર્વનામ છે તે શોધી અને તેમના વાક્યો અહીં લખવાના છે. તો ચાલો જોઈએ. વે, સર્વનામ વે. વાક્ય, વે સુંદર ફૂલ હે. આપ, આપ યહાં કેસે? સર્વનામ છે કોણ. વાક્ય, કોણ હે આપ? સર્વનામ કુછ. વાક્ય, इसमें कुछ गिरा है. જૈસી વૈસી સર્વનામ. વાક્ય, જૈસી કરની વૈસી ભરની. ત્યાર પછી પ્રશ્ન નંબર 10. નીચે દિએ ગયે ભાવાર્થ વાલી કાવ્ય પંક્તિયાં કવિતા में से ઢૂંઢકર लिखिए. પેલી કાવ્ય जग को रोशन करने के लिए दीपक अपना हृदय जलाता है। તો આ ભાવાર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ છે. દીપક કો દેખો કેસે યહ હરદમ જલતા રહેતા હૈ. ત્યાર પછી બીજો ભાવાર્થ આપેલો છે, તેને લાગુ પડતી કાવ્ય પંક્તિ છે બગિયા કે ફૂલો કો દેખો કેસે ખુશ ખુશ રહેતે હૈ. પ્રશ્ન નંબર 11, નીચે દિએ ગયે સંકેતો કો પહચાન કર ઉનકે નામ લીખીએ. પેલો સંકેત આપેલો છે તે પેટ્રોલ પંપ, સાર્વજનિક ટેલિફોન, પાઠશાલા. ત્યાર પછી આ સંકેત છે ચિકિત્સા સેવા. પ્રશ્ન નંબર 12, ચિત્ર કે આધાર પર 5 વાક્ય લીખીએ. તો ચાલો જોઈએ. ये चित्र नदी किनारे का है। नदी किनारे हरी भरी घास बिछी हुई है। नदी किनारे पौधों पर फूल लगे हुए हैं। आकाश में पंछी उड़ रहे हैं। नदी के जल में बतखें तैर रही है। चित्र में सूरज ऊपर चढ़ रहा है। વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 6 વિષય છે હિન્દી, તેમાં પહેલા સેમેસ્ટરમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ પાંચમો તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 6ની અંદર, ત્યાં સુધી આવજો. વીડીયો જોવા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.